નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું જૂના ગુજરાતી ફિલ્મોમાં વઢકણી સાસુની ભૂમિકાથી પ્રસિદ્ધ થયેલા અભિનેત્રી કલ્પના દીવાન વિશે. ઘણા લોકોને એમ હશે કે કલ્પના તેમનું નામ છે અને દીવાન તેમની સરનેમ છે, પરંતુ નહીં, તેમનું સાચું નામ તારા છે અને સરનેમ નાયક છે. એટલે તેમનું સાચું નામ કલ્પના દીવાન નહીં પરંતુ તારા નાયક છે. તારા નાયકનો જન્મ મહેસાણા જિલ્લાના જગુદળ ગામમાં આ સાલ ઓગણીસો તેત્રીસના રોજ થયો હતો. જન્મતા વેત જ માતાનું અવસાન થઈ ગયું અને ત્રણ વર્ષની ઉંમરે પિતા પણ સ્વર્ગે સિધાર્યા. એટલે ત્રણ વર્ષની નાની બાળકી ઉપરથી એ માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી. એટલે તેમની દાદીમાએ તેમનો ઉછેર કર્યો. બાળપણ તેમની દાદીમા પાસે વીત્યો. ત્યાર પછી તેમણે બીએની ડિગ્રી મેળવી તથા હિન્દી ભાષામાં કોવિદ અને શિક્ષણ સંવિધાનની પરીક્ષા પાસ કરી. ઓગણીસો સાઠ પછી નવ વર્ષ સુધી શિક્ષક તરીકેની ફરજ બજાવી. ત્યાર પછી તેઓ નાટક તરફ વળ્યા. મુંબઈમાં નાટ્ય લેખક હિંમત ચિતલિયાના આ કરમાતા ફૂલ નાટકથી રંગમંચ પર આરંભ કર્યો. ત્યાર પછી કોઈનું મીંઢુળ કોઈના હાથે નામના નાટકમાં પોતાનું અસલી નામ તારા નાયકને બદલે કલ્પના દીવાન તરીકે પ્રસિદ્ધ મેળવી અને ત્યાર પછી તેમણે ઘણા બધા નાટકોમાં કામ કર્યું. તેમણે ગુજરાતી ફિલ્મની શરૂઆત ઓગણીસો પાસઠમાં કસુંબીનો રંગ ફિલ્મથી કરી અને આ ફિલ્મમાં પ્રશાંત અને પદ્મારાણી મુખ્ય ભૂમિકામાં હતા. આ પછી તેમણે ઘણા બધા ફિલ્મોમાં કામ કર્યું. એક વઢકણી સ્ત્રીના પાત્રમાં તેઓ ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા ગયા તેમણે ટીવી સિરિયલ એક મહેલ હો સપનો કામાં એક અગત્યની ભૂમિકા ભજવી. એમાં તેમણે એક હજારથી પણ વધુ એપિસોડ કર્યા. એમના છેલ્લા ગુજરાતી નાટકમાં જમકુબાઈ કાઠિયાવાડીનો સમાવેશ થાય છે. તેઓએ અવસાનના એક મહિના અગાઉ જ મારી બાયડી ભારે વાયડી નામના નાટકમાં છેલ્લો શો કર્યો હતો. તેઓ વઢકણી સાસુ, નણંદ અને હાસ્યરસવાળા પાત્રને સંપૂર્ણ ન્યાય આપી શકતા અને તે પાત્ર ખૂબ જ સરળતાથી નિભાવી શકતા હતા. તેઓ આજીવન અપરિણિત રહ્યા અને તેમણે પોતાનું આખું જીવન રંગભૂમિને સમર્પિત કર્યું. પચીસ માર્ચ બે હજાર અગિયારના રોજ ફેફસામાં ઇન્ફેક્શન થવાની અને શ્વાસની તકલીફની બીમારીના કારણે એંસી વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ અને ગુજરાતી ફિલ્મની જાણી અજાણી વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.